ઓય, બપોર કેટલી રોટલી ખાધી? અને શાક?
શાક તો મજા આવે એવું હતું હો, ઊંધિયું.
એમ નહીં તો કે કામ નથી કરવાનું ને ટેકો દઈને ઉભા રહી ગયા સવતી.
કોણ હજી તો વિહામો ખાવા ઊભો થા.
ઓલો બરદના ડોકમાં ગાર્યો નાખ્યો હોય ડેરો પહેરીને, એની જેમ ડેરો સાઈડમાં આમ ઊભો રાખી દીધો હે.
આ ડેરો નથી, આ કોદાળીનો હાથો કાપ્યો
છે ક્યાંથી કાપ્યો?
જો ઓલા ગુંદામાં.
ક્યાં હે ગુંદો? હે પપ્પા, આને કાપ્યા?
ઈ તો હતી ને ન્યાલ થઈ ગયા ને.
જાઓ હસન, મારા બાપાનો શર્ટ તૂટી ગયો બિચારાનો, કામ કરી કરી.
કહે કે ફાટેલો પહેરે, ભલે ને હાજો પહેરે. જો જો
કામ કરી કરી. આ બધા લાકડા મારા પપ્પાએ કાપ્યા, પોતે એક લાકડું કાપીને દીધું હોય તો ન્યાલ અહીંયા.
જવા દે ને, કોદાળીનો હાથો મારે એવું.
હા, પછી ઈ આવ્યું છે એક.
મારે મારે.
એ ઊંધિયું ખાધું, ઊંધિયું ખાધું, ત્રણ થાળી ઊંધિયું ખાઈ ગયા પણ ઐડા નથી કાંઈ.
તો એ જોઈ એવું બન્યું નહોતું.
છે.
ના ના, વાહ, ઓલું સારું મળે.